સાયલા તાલુકાના કંસાળા ગામે ખેડૂતોને બાગાયતી પાકોમાં મોટા પાયે નુકસાન. પાકોમાં નુકસાન થતાં વિદ્યાર્થીઓની ફી ભરવા મજબૂર, ખેડૂતોએ સહાય કરવા ઠાલવી પોતાની વેદના. સાયલાના અનેક ગામડાઓમાં પણ અતિવૃષ્ટિથી ખેડૂતો ભારે નુકસાન. સાયલા પંથકના પાકોમાં મોટા પાયે નુકસાન થતાં ખેડૂતો ચિંતિત. સાયલા પંથકના ખેડૂતો કરી રહ્યા છે સરકાર પાસે વળતરની માંગ. કિસાન સંગઠનના આગેવાનોએ લીધી ખેડૂતોની મુલાકાત. સાયલાના અનેક વિસ્તારોમાં રૂબરૂ જઈને પાકનું નિરીક્ષણ કરવામાં આવ્યું. સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાના કંસાળા ગામના ખેડૂતોની મુલાકાત લેતા શિનોર સંગઠનના આગેવાનો રમેશભાઈ મેર, મયુરભાઈ મયુરભાઈ સાકરિયા અને દેવકરણભાઈ જોગરાણા, સાયલા તાલુકા સદસ્ય મનસુખભાઈ કુકાવાવા. તેમાં ખેડૂતોના પાક મોટું નુકસાન થયેલ છે તે અંગે સરકારશ્રીને પડકાર કરે છે. જો યોગ્ય સમયે યોગ્ય વળતર નહીં ચૂકવવામાં આવે તો ખેડૂતોને સાથે રાખી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે તેવું કિસાન સંગઠનના આગેવાનોએ જણાવ્યું.
સ્ટાર્ટ.
જયાબેન મારું નામ, કંસાળા ગામ હે. અમે સો વીઘાની ટમેટીને હરગવો વાયો તો પણ એવો વરસાદ થયો તે કાંઈ થયું નથી. અમારે નાના નાના છોકરા છે, અમારે તેમ ભણાવવા. અમ- અમને જો સરકાર કાંઈ સહાય આપે તો અમે પોરા વાવેતર કરી શકવી અને કાંઈ ન થાય એવું અમારે સાહેબ. અમે ગરીબ માણસ છીએ, આમાં શું કરવું અમારે? આમાં અમે અમારા છોકરાને કેમ ખવડાવી, શું કરવી?
સ્ટાર્ટ.
મારું નામ મનસુખભાઈ કુકવાવા, હું તાલુકા પંચાયતનો સભ્ય છું. પછી આ વધારે વરસાદના કારણે આ મારા છ ગામ આવે છે, એમાં બહુ નુકસાની છે. જો આના માટે કોઈક સરકાર સરકાર જો આ આ નુકસાનીનું વળતર આપે તો બહુ સારું છે, ને કંઈ ખેડૂત મરી ગયા છે વરસાદથી. એટલે આનું વળતર સરકાર આપે તો વધારે સારું.
અંદાજિત કેટલા ગામની અંદર નુકસાની હશે અને કેટલી નુકસાની હશે?
અમારા વિસ્તારમાં લગભગ બધા ગામમાં નુકસાની છે, વરસાદ વધારે પડ્યો છે એટલે.
તમારા વિસ્તારમાં જાજામાં જાજો પાક શેનો વાવવામાં આવે છે?
બીટી કપાસ, પછી સરગવો, પછી અ, ટમેટી, બકાલા બધા વાવે છે, રીંગણી, મરચી.
અંદાજે અંદાજે કેટલું નુકસાન હશે? કેટલા રૂપિયાનું નુકસાન થયું હશે છ ગામમાં થઈ?
છ ગામમાં
દસ કરોડ જેવું છે.
છ ગામની અંદર લગભગ દસક કરોડનું નુકસાન હશે.
આપની સરકાર પાસે છેલ્લી માંગ શું છે?
આ સરકાર આપણને આ વળતર આપે અને આ ખેડૂત તો જ જીવતા રહે એવું છે, નકર રહે એવું નથી.
ગામ કંસાળા, તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર. આ મેં ટમેટી અને સરગવાનો પાક વાવ્યો હતો. ત્રણ વીઘામાં મારે સરગવો છે, ત્રણ વીઘામાં ટમેટી છે. બધો પાક હાવ નિષ્ફળ ગયો છે વરસાદના કારણે. આ વરસાદના કારણે ફૂગ લાગવાથી બધું મૂળ મારું બગડી ગયું છે. આ સરગવાને ટમેટીને બધો મોલ ફેલ થઈ ગયો છે. બહુ જ આમાં ખર્ચો કર્યો મેં. આમાં જો અમને સરકાર ખર્ચો આપે તો અમારે કંઈક આમાં.
મહેનત ધંધાના બધા મળી રહે અમને. બાકી જો બધું અમારો પાક આવો થઈ ગયો છે. સરકાર પાસે એટલી અપીલ છે અમારે કે અમને ખર્ચા પાણીના પૈસા આપે, આ નુકસાનની પૈસા આપે અમને.
શું નામ તમારું?
બુધાભાઈ નારણભાઈ, ગામ કંસાળા, સાયલા તાલુકો, જિલ્લો સુરેન્દ્રનગર. અમારે આ સરગવો, આ એમાં અંદર મગ વાયા હતા, ચાર વીઘાનો સરગવો હતો, એ બધો અમારો હાવ આડો પડી ગયો. તો અમે આ ટેકા મૂકીને અત્યારે ઊભો કર્યો છે. તો એમાં મૂળ અમારા એમાં હાજા હોય તો એ કઈ થાય તો એમને એવી લાલચ છે, નકર બાકી અમારા પાસે કશું કંઈ રહ્યું નથી. હવે આ મગના અમારા ખીચડીના થોડાક થાય મગ વાયા હતા, એમાં બધું બળી ગયું છે.
હું રમેશ મેર, ખેડૂત આગેવાન. હાલમાં જ્યારે સાયલા તાલુકાના કંસાળા ગામ ખાતે અમારી ટીમની મુલાકાત લેવાની થઈ ત્યારે કંસાળા ગામમાં ઓછામાં ઓછા એંસી ટકા ખેડૂતને હાલમાં અતિવૃષ્ટિના કારણે નુકસાન છે. વાત એક જ છે કે આજે પણ અમે સુરેન્દ્રનગર જિલ્લામાં જ્યારે ખેતીવાડી અધિકારીને રજૂઆત કરી કે અમે ગામે ગામ સર્વે કરીએ છીએ, ત્યારે ખેતીવાડી અધિકારીએ એવું કીધું કે અમારી ટીમ અત્યારે કામ ચાલુ છે. પણ જ્યારે કંસાળા ગામમાં આવ્યા અને આજુબાજુના ગામમાં પણ પૂછ્યું, હજી પણ કોઈ અધિકારી ક્યાંય સર્વે કરવા ગયા નથી. માત્ર હવાઈ સર્વે છે, માત્ર ડ્રોન દ્વારા સર્વે છે અને એના આધારે કહી દેવામાં આવે છે કે માત્ર દસ ટકા નુકસાન છે. જ્યારે ગ્રાઉન્ડ ઝીરો ઉપર આવીએ ત્યારે આપણને હકીકત ખબર પડે કે એંસી ટકા નુકસાન છે. તો અમે અહીંયાથી ખેડૂત વતી એટલું કહેવા માંગીએ છીએ કે જો આપણે ખેડૂત સાથે આવી મસ્કરી કરી, આવી મજાક કરી અને ખેડૂતના હકનું જે છે, જેને મળવા પાત્ર છે, એ આપવામાં ઠાગા ઠૈયા કર્યા, તો આવનારા સમયમાં ખેડૂતે સાથે રાખી અને આપના કચેરીનો ઘેરાવો કરતા અમને વાર નહીં લાગે. કારણ કે આ અમે ભીખ નથી માગતા, આ અમારો હક માગીએ છીએ અને એ લઈને જ રહીશું. જય હિન્દ, જય ભારત.